મારી હાલાલુની દેવી આવો. મારી રતન કાસોડના ગવાળાની, મારી કરવડાના કાસોડની દેવી આવો. આવજે મારું ભરત ભુવાનું આસુ ઢણ આવો, મારી કર્મ કપાડી આવો, મારા ઉશીના ઓગનિયા આવો. આવજે આવજે મારા જય ભુવા, મારા કળોતરાના લેરો ને ચેરો આવો. કે મન મલીના અમન મલીન કેસ આજ તુએ જગતમાં એવી નોમન નેણી રાશિ, આજ બોમહણાના કળોતરા ચૌદ પરગણે ચાવા કર્યા. અરે રે ગોમે ગોમના રબારીઓ કહેશે કે અમે એવું નહીં કહેતા કે અમારા વાલજી ભુવો ને ભરત ભુવો ભગવાન છે.
વાહ.
વિપુલભાઈ, પણ મારા ભુવાનું જોગી જેવું જીવન છે ને સંતો જેવી સાદગી છે. હાલે હાલે હરેશભાઈ, નિકુલ ભોળા દેશ ને વિદેશમાં જઈએ કોક ગોમ પૂછે એટલે કે બોમહણું તો ચિયું મોજી મોગલ વાળું એવું કળોતરાનું આગવી ધોની રાશિમાં. મધરી મધરી રાતનો તેજા ભા પોર બનસયાજ નાત વિહોતર અઢારે આલમ બોમહણાના ગોદર નમીજી. આવજે આવજે મારી મનની માળા આવો, મારા દિલના ધબકારા, મારી લલ્લુ નુરાની મોજી આવો રે.
એ ભાઈ વાલજી નાગજી મફા,
માં.
એ બાબુ બાબર બોમહાના કરોતરો, ગમે ગોમના રબારીઓ, બધા ભુવા, મારા મોજીના ભગવાન સભામાં દરેકની જય બોલી રહ્યા છે. બાબુભાઈ પ્રતાપભાઈ, હું તમારી વિશ્વ ભરુહાની માતા છું અને હું બોમણા લલ્લુ ભુવાની માતા છું. અને આજની વેરાઈ આયાજાનું નમ્યાનું પરમણ ન રાખું લવજીભાઈ, હું તમારી માતાનો કેવો કરો ભુવન મારી આઠમનો દારો છે, મારા ઘેર નાથ નમીજી અઢારે આલમ નમીજી. આજની વેરાઈ વાલજી ભાઈ વસી મારા હમું ટગર ટગર જોઈ રહી છે. હું વિશ્વ ભરુહાની માતા છું, દરેકનું ટોપું કર્યા વગર રહ્યું ભાઈ. ગમે ગોમના દેહયો ભૂવો ભગતો ભાવ કરીને મારી આઠેમાં નમ્યા છો, દરેકનું નમ્યાનું પરમોનો છો ભાઈ. એ હું હલાલની માતા છું, નોશન પાવા.
મારી હાલાલ લુની દેવી કોઈ દાડો કે કે આખી દુનિયા જોઈએ પણ કે મારી મોજી મોગલ ના જોઈએ તો મારા રદાવણા નહીં. ચૌધરીઓ રબારીઓ કે છે કે જાદુગરના જાદુના ખેલ હોય, મદારીના હાપના ખેલ હોય, મારી મોજી મોગલના તો ભડકાવો.
એ ભાઈ, અમે હોદની વસ્તી મારા હમું ટકર ટકર જોઈ રહીશ. હા, દરેક આશા લઈને આવ્યું છે. પ્રતાપભાઈ બાબુભાઈ જેટલું બોલી ન પરું મારું ન માતા ન કહેવાય. હું કહું છું સતીશ મજા. હા, નાતની વરાઈ કરો તો હું તમારી માતા છું. બુન દીકરી ગાય કુહા મજા. કોઈની વાત હશે ને પૂરી ના કરું તો મારા દીવા તોડી. આઠમના દાડો બોલું છું, દરેકની વાતો પૂરી ન કરું તો મારું નામ વાંચી નહીં. હું કહું છું તો ભાઈ આજની વેળાએ જેટલું બોલીએ છું લવજી માધે હું તમારી માતા છું. મારા મોજીના ભગવાન એમ કહીશું કે ખૂબ મજા. વિપુલ હર્ષ હમું જોઈ રહ્યા છો પણ મારા માતાના પ્રભુ કહી રહ્યા છું. શું કહું છું આજની વેળાએ બોલું છું, એક મહિનો દસ હજાર નો બિહારી મારું નામ લલુ જોરાની માતાની.
પ્રતાપભાઈ, હું તમારી માતા છું અને મારા હમું રાતનારો જોઈ રહ્યા છું. હા, નાતની વેરાઈ બોલું વાલજીભાઈ, પણ પ્રતાપ તારી બાવીદારે વાત પૂરી ન કરું તો મારું નામ બોમહણાની માતા ન કહેવાય.
એ ભેતે ભાલા ના મારું ન હોનાની થાળીમાં ખિલ્લો ના મારું તો મુલલું દુરાની દેવી નથી.
મારો ભગવાન લાજ રાખશે ભાઈ. દીના, હું કરો તો તમારી માતા છું અને આજ તો મારી આઠમનો દાડો છે બાબર વેલા બાબુ હરજી. હા, નાતની વેરાઈ બોલું છું, ન પરું મારું નામ હજી ન કહેવાય. હું કહું છું વગર રતનના ગવારાનું દેરું આવ્યું.
કે મારી રતનના ગવાળાની દેવી, દુનિયા હુઈ છે, તારી વસ્તી તને વેટઈ છે. એ તું આવું બોલા નહીં તો મારો મન ઘેર આવશે નહીં. ખમા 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 ખમા.
વિપુલ દલજી, આ ભોણિયા મારા હમું જોઈ રહ્યા છે, ક્લાસ વન અધિકારી બને એવા, પણ આ દરદીને ઠાપડતો નહીં. પણ ભોણિયો હોય આવો રાતની વેરાઈ બોલું ન પરું મત મારી માતા નો કહેવાય. ટાઈમ આવે સમો આવે, હું કહું એટલું કરજો. પણ એક મહિના નક્કી તારે તારા ઘરની હારી વાત ન બને મારું નામ બોમહણાની માતા ન કહેવાય. હું કહું છું હવે મારા મોજીના ભગવાન કહી રહ્યા છું. લે ભાઈ, દરેકની જે વાલજીભાઈ સભાવાળો, આજની વેળાએ હું લલુ ભુવાની માતા છું. હું કહું છું એ મારા મોજીના ભગવાન, આજની વેળાએ ખૂબ મજા કરશે અમૃતભાઈ. હું લલુ જોરાની માતા છું. હું કહું છું એ હાથ જોડીને જેટલું માગો એટલું હું તમારી માતા પૂરું કરો. મોરું વેલું થાય પણ હારી ન જૂથ મારું નામ બોમહણાની માતા ન કહેવાય. સતીશ વેરાઈ મજા આવું મારા પ્રભુ કહી રહ્યા છું ભાઈ. ભક્તો ખમા તમને ભાઈ. એ કરોદરાની માતા સુર બાર્યું.
મા દેવી, તું હસાળાઈને કોઈ રોડાવ નહીં, તું જીતાડાઈને કોઈ હરાવ નહીં.
એ ભાઈ, ખૂબ મજા. સબી હુઈ જાવ, ગોદરું ઓઢીને જા. એક મહિનાના અગિયાર દાડે, એક મહિનાના અગિયાર દાડે તારા ઘરની વાત પૂરી ન કરી દીધી મારું નામ લલુ જોરાની માતાની વગર પાવૈયા મારી વેરાબની માતા.
વગાડો વગાડો.
હે ભાઈ, ખૂબ મજા અમૃતભાઈ, મજા ભાવ કરીને નમ્યા છો. હું વિશ્વ ભરુહાની માતા છું, હું લલુ ભુવાની માતા છું. આજની વેરાઈ મારા દીવા હાથ દોરીને જોઈને જેટલો જ માગો એટલું પૂરું ન કરું તો મારું નામ માતાની. મારો ભગવાન દરેકની લાજ રાખશે ભાઈ. લે ભાઈ, સભામાં દરેકની જેવું મારા મોજીના ભગવાન કહી રહ્યા છે. મારો ભગવાન લાજ રાખશે ભાઈ. હું જે દાડે માતા બોલી બાવી દાડે વાત પૂરી કરું, એ દાડે હું આવીને બધું મારે જે કેવું છે કહી દઉં. તો મારો ભગવાન લાજ રાખશે સભામાં દરેકની જેવું.
રાત અંધા.